એ કાકા, હવે તો દવાખાને લઈ દો, લઈ દો, નથી ખમાતો. એ કાકા
એ એ સોનો રે સોનો, તાર કાકો જીવતો છે.
તો મને ખબર જીવતો છે,
પાછા અફડાઈશ નહીં કે દવા નહીં કરતો એમ.
પણ દવાખાને લઈ દો, દવાખાને તાર.
આવરો છે, ડોક્ટરને ફોન કર્યો છે.
પણ ચાર નો તમારો ડોક્ટર આવે છે,
એટલી પોસ્ટ ખંભવાની ના હોય તો બાઈક રખડવું નહીં કોકનો.
પણ કાકા બળી જાય છે.
શું આ બળી જાય છે મને.
આ કાકા બળે છે.
તને તારા બાઈક ઘીતો રખડા દાદી
તો કાકા જોબ પડો એનું શું હવે?
શું જોવા પરો એ કૂતરું તો ભાડે કરતો એ તો.
બળે છે કાકા, બળે છે
હા, આમ કે બળે છે, થોડે છે પાછો
કાકા.
રોવે છે, ભાહે છે.
રોવું તો નથી, હું તો પણ રોકવું આવે છે.
કેમ કા
આ કોણ એક ભાઈ કે બાઇક માંથી પડ્યા કૂતરો ખોયું છે.
એ ખોટો હો તમારે.
હા, ખોટું કે ભાઈ આ હોતા કયા કરે?
તમે કોણ? તમે હા, તમે કોણ?
હે, હું ડોક્ટર ભેંસાનો, એટલે ભેંસાનો ને
મેં જ બોલાયા છે.
પણ કાકા, આપણે ક્યાં પહેલાનો ડોક્ટર મગાવો છો?
મોણસ,
ભેંસો નથી પડી અમારે તો.
મોણસનો ડોક્ટર, મોઢા ડોક્ટર ને ફાડું ડોક્ટર ઈ મુ હારો ને.
એક અમારા પાડો પડી ગયો. એમ હા, હાર્યો હાર્યો.
શું શું તું
એ એને પૂછો હવે.
ડોક્ટર સાહેબ તમે છો?
કઈ પૂછો કે ડોક્ટર તમે છો? હે
એ ભલે છે પણ એ એ દવા કરો, દવા.
કરે છે દવા.
એટલે એ ભાજ પરી ભાજ પરી.
આ કાકા બળે,
ભાઈ હે છોકરા ના અડશો ને દવા કરો.
આ તો આ તો ડોક્ટર નો ખેલ છે, ખાલી તમે જુઓ
પણ બર્તન ક્યાં મારો છો? આ અમારો ખેલ નીકળી જાય છે.
સાઈડ મારો.
અહીંયા ક્યાં આડો છો? પણ અહીંયા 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 તીન તો દુખે જ થઈ ગયા તાર.
શું શું ડોક્ટર?
આ તો આનો પગ કાપવો પડશે હવે.
હે કાકા, ખાલી ગોબડું શું છે?
એ બે નંબરની આપણે કરવા જ લે.
પણ
એ પણ ખાલી ગોમડું શું છે?
ડોક્ટર તમે કેમ?
પણ કાકા તો આમ કોકો
એ પણ હા, મારો છોકરો નહીં આજે.
એટલે આ તમને ખબર છે કે નહીં?
અરે અહીંયા અહીંયા છેડો
એટલે તમને ખબર છે?
હા
એટલે અમેરિકા મૂલ્ય આપણે ધીરુભાઈ અંબાણી એ નતા હાગર્યા, મારી દવા કામ આવી હતી.
હવે ઓ શું કહો તમે?
ધાર કોઈ આ ડોક્ટર છું, ડોક્ટર
પણ વાત થાતી આપણે એટલા પૈસા વાળા નથી.
શું પૈસા વાળા નથી,
બજારમાં પડતું કરો ને કરવત નથી કાઢું મેલો.
ગળા તો ગદા બે પહેરી ગયા છો.
ગદા તો મેં ઘણી પેલી કીધું.
કુડી છે.
એટલે અરે ચાં જાતા
આ ચા પાપડ દવા જેવા છો તમારે વાંસની વાંસન તકલીફ છે કોણ પટપટ પડે છે મારે.
આશન દવા લેવા જતા મોટા કોમે નથી યાદ. એટલે એ તમે પાછા રહો, હું ધંધે લાગી ગયો. એટલે બે આપણા
આ તા કીધા શું કરતા હતા?
આ તો કોણ તો ખેલે શું નામ મોટા ડોક્ટર પૈસા વાળા, એટલે મોણા
હા ફેલ ફેલ ડોક્ટર દવા હમે કરતો,
કાકા દવા કરાવો. એ કાકા આમ ચમ કો છો?
એટલે પૈસા બીજો ડોક્ટર લાવજો રો.
હમે કરો દવા.
આ ભાઈ આ રાડ્યું કરાઈ જાય ઈ એટલે એમ ના ચાલે ભલા પણ.
ના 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 રાજ્ય કરે છે તો ખબર છે ડોક્ટર શી બોલ્યો ને
હા બસ, દવા કરો, દવા. પણ હવે
હા આવડે ભાઈ,
આ
લેગો કાપવો પડશે એનો નવો લેગો છે.
કાકા એક લેખો છે.
હમણે શિલાયો છે હમણે કાનુડા દાડે.
પગ ભાઈ હું કે બહાર આવાજ પગ.
આ બારો ચા વળે છે પણ એ પણ ખોજો નથી મારે બોરે.
પણ નથી વળતો, રબર નો છે.
એ કાકા ગો કો કાકો કાકા, આ પણ ડોક્ટર મને મારી નાખશે.
હા એ તો દવા કરે
દવા છે પાછી, ખોટું ના વિચારતા. આ તો કીન કેવું પડે.
કાકા આવું તો ના હોય ના, મારે આવું.
પણ મને કંઈક થાય છે. બેસ બેસ, દવા કરો દવા.
તો તમે શું કરવું રહો છો?
કાકા તો મને ખોદી નાખે છે.
ગોળીઓ આલો, અંજીસર એવું કરો ભૂડું.
એ આ બે ગોળીઓ આલી ગયા, ઘણા બોલે રાખી.
મને ને તો છોકરા ના લો, એ દુખાવાની આલું.
પણ કાકા ડોક્ટર ને કોઈ માસ ના પડે.
ડોક્ટર માસ ના પડો.
એટલે ભાઈ ડોક્ટર મૂકે તમે
પણ ડોક્ટર તમે પણ દવા કરો, તમે તો ખોદો છો.
તો શું હું ભજન કરું રહો? એટલે હું દવા કરું રહો ભાઈ.
દવા કરે.
પણ કાકા કો આ કાકા આવો ડોક્ટર ના હો, કાકા હારા દવાખાને વાવડો.
હમ ડોક્ટર લાગ્યું નહીં
ગતું લાગ્યું નથી
હે કાકા તમારી બાયડી બેસી મારો પણ મને દવાખાને લઈ દો.
હે? તો પાત્રો સોદો કરી નાખો બાયડી વેસી હોય તો.
તો કે હવે તમે દલાલી છો, દવા કરો.
મારા કોઈ રોટલા કરનારો કોઈ નથી, હાથી કાઢી રહ્યા.
કાકા તમારી એક કિડની વેચી મારો.
એ કેટલીમાં તો હું જીવું રહો.
અને ઓપરેશન કરવાનું થાય રહ્યું છે, પગ કાપવાનું થાય રહ્યું, શું કરવું છે?
કાપી એટલે
કાપી નાખ.
પણ કાકા જવા ઓપરેશન કરાવો છો.
ના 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 કાપો નથી. પંદરસો માં મળતું એમ કરો ને, ચમ લાંબો ખર્ચો કરાવો છો?
એટલે હું એ પણ આ રેડી.
સમજો છોકરો કઈ કામ નથી તમતાર.
હે કમને
થોડીક દવા કરો ભાઈ, મટી જશે.
પણ ડોક્ટર મારે ખોદું નથી, દવા કરો દવા.
આ તાર દવા કરતો હતો, તાર શું કરતો હતો?
આવી દવા હોય?
ડોક્ટર ગોળી આલું કળતરાની, મને કળતરા થાય.
પણ કાકા તમારો કરતા પેલું મારું તો કરો.
હા છોકરા કરી પે તું તારું કરી.
મને જેમ એવું લાગે કે છોકરાની બાપે પીડ્યા છે.
ના ના તમે આનું કરો ને, ચમ મારું લાવો છો બસ. હું તો
આને કોઈ કેટલી વેચી ના છે થારો તમે કઈ કામ ન છે ને.
મારા કાકાની વેચી મારો.
તાર કાકા વેચીને તો તાર બિન લાવી છે.
હે એવું છે?
આ કરો તમે ઈ કરતા.
હે શું તમારે વાત કરો? એટલે બાર બાર ગામમાં તો મારી આ ફાડુની વાતો એમને એમ ને થાતી ભલા મોણ. હે
પણ કાકા તારે તો ફાળેરા છે, દવા કરવાનું કાંક કહો.
આ તો અમે ધોવા રાત
અલ્યા ઓલો અંબાણી આગાશી આલે છે ને એમ છોકરા કાલે મેં એમ દેશે ને અત્યારે ઘોડા જેવો થી ફરેરો
અંબાણી ચાનો આગળ શેરવા મળ્યો.
તો કોણ આલે છે?
એટલે અંબાલાલ આલે છે.
અંબા ઓહો, તો ડોક્ટર બનવાની જરૂર તમારે હતી.
તો ડોક્ટર હું બન્યો હોય તો મફતમાં સારવાર થાય, તો દવા કરો
પણ કાકા વાતું ચા કરો છો?
થાય છે એમ થાતું. હે અલ્યા, અરે ડોક્ટર કેવી રીતનો બન્યો?
પેલા પોતે પોતા મારવા હતા દવાખાના.
ઓહો, આ તો પોતા જેવું કરવા આવ્યા છે એમ ને.
હમ.
એટલે સાવા ક્યાં કરે છે? હે હું તમારે શું કરો? હે આ ઓઢણી ચની છે
હા તો સાહેબ પોતા મારવાની છે.
પણ તું ચા બોલે છે?
એટલે બહાર
હા તમારા છોકરાનું હવે મટાડવું હોય ને તો મારા પાસે એક આઈડિયા છે.
મટાડું
છોકરાનું મટી જશે, છોકરો જાતો રહેશે.
ક્યાં જાતો રહેશે?
હું એમ પૂરો છું કે મોનો ખોટો પાવો પડી.
એટલે ડોક્ટર તમારે ન્યા છે પાવડો લાવું?
હા ક્યાં નીકળવાનું?
તમે દવા મારવા નથી કરાવી,
આ તો પૈસા લો બી નીકળે તો પરા.
આપણે દવા કરીએ નથી છોકરા.
તો તારા શું કર્યું?
અને આ ચમ ચમનો ભેટો છો આનો?
આ બાટલા વેણતો તો ઉપાડ્યો બસમાં.
એને પાવડો લેવા જાવો પડશે.
કો પૈસા અલગ નીકળો. એટલે તારો ચંપગાવો બાહેરો છે.
આ તો સાહેબ આખો બહાર છે એવું લાગે.
આગો લઈને આવ્યો છે. ચંપાવડો લઈને આવ્યા, પાણી વાળવું છે તો
ના, પોણે નથી વાળવું, તમારે વાળવા છે અને તમે હું પોણે વાળવા ના રાખું. વધાવું છે ફોન
પૈસા અલગ તાવા નથી.
પૈસા આલો.
પણ પૈસા
કાકા,
હું તમને તને હું ફાડી નાખ.
આ
તારે મટ્યું કે નહીં મટ્યું? લ્યા
આ કાકા વગર દવાએ શું ઘટે?
શું મને હું ફોડીશ તને. એક તો તું લોહી પીજો ને તાર ભાઈ. હું તો હેડ્યો કપાવા.
પણ કાકા રેલગાડી આ બાજુ આવે છે, આ બાજુ
મારો હારો મારો બેઠા છે. જા ખેતર જા. બસ આખો દા રખડું છે.
તમે જો.